gujaratના gir જંગલમાં ખૂંખાર સિંહો અને મનુષ્ય વચ્ચે સંવેદનશીલ મિત્રતાની આ શાનદાર કથા છે. આ ગૌરવગાથા છે ગીરની રાજમાતાની. એક એવી રાજમાતા કે જે અન્ય સિંહણો કરતાં જુદી તરી આવે છે અને એટલા માટે જ બૃહદ ગીરમાં તેનું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે. સિંહ પ્રેમીઓએ પોતાના ખર્ચે આ પ્રતિમા મૂકી છે અને આ પ્રતિમા એ માત્ર કોઈ પથ્થર નથી, પરંતુ એક સિંહણને એક સાચી સિંહ પ્રેમી તરીકેની શ્રદ્ધાંજલિ છે. સિંહણનું આયુષ્ય સામાન્ય રીતે 12 વર્ષનું હોય છે, પરંતુ મુક્ત રીતે વિહરતા રાજમાતાએ 19 વર્ષનું આયુષ્ય ભોગવ્યું અને પૂરા વિશ્વના નકશામાં ગૌરવવંતું સ્થાન પણ મેળવ્યું. તેણે તેના જીવનકાળમાં 7 વખત બચ્ચાને જન્મ આપ્યો. આ પણ એક રેકોર્ડ છે. સૌથી મોટી ઉંમર એટલે કે 18 વર્ષે રાજમાતા માતા બન્યા અને આજે લીલીયા વિસ્તારમાં 53 સાવજો વસી રહ્યા છે તે રાજમાતાની દેન હોવાનું સિંહ પ્રેમીઓ જણાવી રહ્યા છે. સિંહણ એકવાર માતા બને પછી બીજી વાર પ્રસૂતા થવામાં તેને ઓછામાં ઓછો 24 મહિનાનો સમયગાળો લાગતો હોય છે, પરંતુ રાજુલાની આ રાણી એક બચ્ચાના જન્મ પછી માત્ર 13 મહિનામાં ફરી વખત પ્રસૂતા બને છે અને તે 4 બચ્ચાને જન્મ આપે છે. 10 વર્ષની ઉંમર પછી સિંહણને 4 બચ્ચાનો જન્મ થાય એ પણ પ્રમાણમાં અસામાન્ય ઘટના છે, પરંતુ બાયોલોજિકલી રાજુલાની આ ક્વીને ફરી વખત 4 બચ્ચાને જન્મ આપ્યો અને હજુ પણ તેણે એક રેકોર્ડ સર્જવાનો હોય એવું પણ એમની સાથે બન્યું. સિંહોના જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે અને એમાં પણ એક મા તરીકે સિંહણનું જીવન હંમેશા સંઘર્ષમય હોય છે, કારણ કે તેના બચ્ચાને સૌથી મોટો ખતરો અન્ય પ્રાણીઓ કરતાં પણ સિંહોથી વધુ હોય છે. ક્વીનના 4 બચ્ચામાંથી 3 બચ્ચાને સિંહ મારી નાખે છે. હવે ક્વીન પાસે તેનું એક જ બચ્ચું બચે છે અને આ બચ્ચાને બચાવવા માટેનો સંઘર્ષ કરતી ક્વીન છેક 300 કિલોમીટરની સફર કરે છે અને રાજુલાથી બીજા છેડે આવેલા પોરબંદર સુધી પહોંચે છે. બે સંશોધકો અને સિંહ પ્રેમી પરિમલ નથવાણીના પ્રયાસોથી આ આખો એ ઘટનાક્રમ દસ્તાવેજીકરણ પામે છે. રાજ્યસભાના સભ્ય પરિમલ નથવાણી પ્રકૃતિ પ્રેમી છે અને સિંહ સંવર્ધન માટે તે વ્યાપક પ્રયાસો કરે છે. બે સંશોધકો એટલે ડૉક્ટર રૂપાપરા અને ડૉક્ટર પૂર્વેશ કાચાએ સિંહણની આ યાત્રાને ટ્રેક કરી અને નોંધ કરી છે. તો સિંહણ પોતાના એક બચ્ચાને બચાવવા માટે પૂરેપૂરા જંગલ વિસ્તાર અને રેવન્યુ વિસ્તાર સહિત 300 કિલોમીટરની સફર કરે છે અને પોતાના બચ્ચાને બચાવી લે છે. આ પણ એક રેકોર્ડ છે. સિંહણ એક ખૂંખાર પ્રાણી હોવા છતાં આ ક્વીને એટલું સંવેદનાસભર એમનું જે વર્તન બતાવ્યું કે તેમણે આ વિસ્તારમાં બીજી સિંહણના જે બચ્ચા હતા તેની પણ સંભાળ લેવાનું શરૂ કર્યું અને તેના કારણે જ અહીં આસપાસ વસતા લોકોએ તેને રાણી નામ આપ્યું, કારણ કે તે પોતાના બચ્ચાનું જતન કરતાં કરતાં અન્ય સિંહણના બચ્ચા સાથે પણ પોતે મા હોય એવી જ રીતે એમને સંભાળતી હતી, અન્ય પ્રાણીઓથી તેને બચાવતી હતી. ઉનાળાના સમયમાં તે માનવ વસાહતની નજીક પહોંચે છે અને એક વ્યક્તિ ઉપર હુમલો કરે છે, એટલે વન વિભાગ તેને ત્યાંથી ખસેડે છે અને ફરી gir અભયારણ્યમાં છોડે છે. જોકે તેના માટે આ નવો વિસ્તાર હતો અને અહીં એક સિંહે ચારમાંથી તેના ત્રણ બચ્ચાને મારી નાખ્યા હોય, હવે પોતાના એક જ બચેલા બચ્ચાની સુરક્ષા માટે તેણે અભયારણ્ય છોડીને ફરી રાજુલાની વાટ પકડવાનું નક્કી કરવું પડે છે. તે રાજુલા તરફ આગળ વધવા લાગી ત્યારે વચ્ચે ઊંધી દિશા પકડી લીધી અને ચાલતી ચાલતી છેક પોરબંદર સુધી પહોંચી ગઈ. આ રીતે બચ્ચાને બચાવવા માટે 300 કિલોમીટર સિંહણ ચાલી હોય તેવું એશિયાટિક સિંહોમાં પ્રથમ વખત નોંધાયું છે. માનવ વસ્તીથી વચ્ચે થઈને તે પોરબંદર સુધી પહોંચી ગઈ અને ત્યાં ગયા પછી તેને લાગ્યું કે તે ફસાઈ ગઈ છે. પાંચેક દિવસ ત્યાં રહી અને તે દરમિયાન ચીફ વાઇલ્ડલાઇફ વોર્ડન શ્રીવાસ્તવને જાણ થઈ અને પછી તેને ત્યાંથી પકડીને રાજુલા પંથકમાં પહોંચાડવાનું નક્કી થયું હતું. ડૉક્ટર રૂપાપરા અને ડૉક્ટર કાચાના જણાવ્યા અનુસાર બચ્ચાને બચાવી રાખવા માટે મારણ કર્યા પછી પણ સિંહણ ત્યાં વધારે રોકાતી નહોતી અને સામાન્ય રીતે મારણ કર્યા પછી એક કે બે દિવસ સિંહ ત્યાં રહી જતા હોય છે. પરિમલ નથવાણી કહે છે કે સિંહોને રાજુલા પંથકમાં ખૂબ જ માફક આવી ગયું છે અને આ સિંહણ ત્યાં સલામત રહી શકશે તેમ સમજીને આટલી લાંબી સફરે નીકળી પડી હતી, એ પણ કુદરતની એક કમાલ જ છે.
gir અને સિંહોના રોમાંચક વિડીયોઝ જો તમને પસંદ હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. આ ચેનલમાં તમને સિંહો અને ગીરને લગતી અદ્ભુત, અનેરી અને રોમાંચક વીડિયો સ્ટોરીઝ જોવા મળશે.